જ્વેલરી જેમ્સે રાજકોટ પ્રેસિડેન્ટ શું કેશો સોના ભાવ ઓલ ટાઈમ હાઈ પહોંચે જી ચોક્કસ થી આજરોજ સોનાના ભાવ ઐતિહાસિક સપાટીએ પોચેલ છે અને એક લાખ ચાર હજાર છસો સાહીઠ આસપાસ નવો હાઈ બનાવેલ છે ચોવીસ કરેડ સોનાનો ભાવ આ સોનાના ભાવ વધવા પાછળનું એક માત્ર કારણ આપણે જોઈએ કે જે અમેરિકા દ્વારા ભારત પર ટેરિફ લાદવામાં આવ્યો છે તેમના હિસાબે અને આગામી દિવસોમાં જે ફેડરલ રિઝર્વ દ્વારા વ્યાજદર ઘટાડવાની શક્યતાઓ જે સેવાઈ રહી છે આ બંને અગત્યના કારણો કહી શકાય તેના પાછળ સોનામાં ઝડપી ઉછાળો જોવા મળી રહ્યો છે હજી આવતા દિવસોમાં ભાવ વધે શક્યતા કહેવાય જી ચોક્કસ આવનારા દિવસોમાં જો આનંદ પરિસ્થિતિ રહે અને જીઓ જે પોલિટિકલ ટેન્સ જીઓ ટેન્શન છે પોલિટિકલ ટેન્શન એ જો એમાં કંઈ વધારો થાય તો સોનાના ભાવ ફરી એકવાર પાછા નવી સપાટી અને વધશે એવી અમે આશા સેવી રહીએ છીએ

કરીરીક વાસે કામ નથી